દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભારતમાં કોમ્પ્યુટરની ક્રાંતિ લાવનારા તથા યુવા વયે દેશના વડાપ્રધાન બનનાર રાજીવ ગાંધી 21મી મે 1991ના દિવસે આતંકવાદી હુમલામાં મોતને ભેટ્યા હતા. આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ રાજીવ ગાંધીને ડિજિટલ ક્રાંતિના પ્રણેતા પણ ગણવામાં આવે છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહીને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા.
ગરીબ, પછાત ને છેવાડા માનવીના વિકાસ માટે પોતાનું જીવન ન્યોછાવર કરનાર, સ્વપ્નદ્રષ્ટા, ઉદ્યોગોની નીવ નાખનાર, હિન્દુસ્તાનની વર્લ્ડમાં ફલક પર ઓળખ ઊભી કરનાર, કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર એવા રાજીવ ગાંધીજીની આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિ વતી એમને કોટી કોટી વંદન કરીએ છીએ.